પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ 200 કરોડ રૂપિયાથી વધુના સાયબર ગુનાનો પર્દાફાશ કરનારી રાજ્ય સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સની પ્રશંસા કરી. રાજ્યના ખેડૂતોએ સરકારે જાહેર કરેલા રાહત પેકેજના નિર્ણયને આવકાર્યો. આદિવાસી સમુદાયના સ્વાસ્થ્ય માટે જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનારું gujarat દેશનું પહેલું રાજ્ય બન્યું. રાજ્યમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા આગામી 26 ફેબ્રુઆરીથી શરૂ થશે. gujarat બોર્ડે સમયપત્રક જાહેર કર્યું. અને અમરેલીના ખેલાડી ડોક્ટર માલવિકા જોશીએ સાપુતારામાં યોજાયેલી રાજ્ય માસ્ટર ખેલકૂદ ચેમ્પિયનશીપમાં 3 સુવર્ણ ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. Gujarat સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે 200 કરોડ રૂપિયાથી વધુના સાયબર ગુનાનો પર્દાફાશ કર્યો છે. નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા સંદેશમાં આ અંગે માહિતી આપતા કહ્યું કે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સે મોરબી, સુરેન્દ્રનગર, સુરત અને સાવરકુંડલામાં કાર્યરત મોટા પાયે મ્યુલ એકાઉન્ટ એટલે કે બીજાના બેંક ખાતામાંથી કરાતી છેતરપિંડીને પકડી પાડી છે. આ નેટવર્કે સમગ્ર ભારતમાં 386 સાયબર ગુના કેસ સાથે જોડાયેલા 100થી વધુ મ્યુલ એકાઉન્ટ્સનું સંચાલન કર્યું અને 200 કરોડ રૂપિયાથી વધુની છેતરપિંડી કરી છે. gujarat સાયબર ટીમે શરૂઆતના ભારતીય ખાતાઓથી લઈને ક્રિપ્ટોકરન્સી વ્યવહાર સુધીના 7 સ્તર દ્વારા નાણાંના ટ્રેલને કાળજીપૂર્વક ટ્રેક કર્યો. આ નિર્ણાયક કાર્યવાહી સાયબર ક્રાઇમ પ્રત્યે રાજ્યનો શૂન્ય સહિષ્ણુતા અભિગમ અને સરહદ પાર નાણાકીય છેતરપિંડીનો સામનો કરવા અદ્યતન સાયબર બુદ્ધિમત્તાની ક્ષમતા બનાવવામાં રાજ્યના નેતૃત્વ પર ભાર મૂકે છે તેમ શ્રી સંઘવીએ ઉમેર્યું. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આજે વડોદરાની મહારાજા સયાજીરાવ ગાયકવાડ વિશ્વવિદ્યાલયના 74મા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે વિદ્યાર્થીઓને 354 સુવર્ણચંદ્રક એનાયત કરાયા. વિદ્યાર્થીઓને સંબોધતા રાજ્યપાલે પદવીદાન સમારોહને વિકસિત અને આત્મનિર્ભર ભારત માટેની જવાબદારી અંગે મંથન કરવાનો દિવસ ગણાવ્યો. સમાજ કલ્યાણનો ભાવ રાખીને ભારતીય જીવન મૂલ્યો અને સંસ્કૃતિના અભિન્ન અંગ બનવા પણ રાજ્યપાલશ્રીએ સૌને અનુરોધ કર્યો.
आज देश के प्रधानमंत्री श्रीमान narendra modi जी वो इस देश को विकसित भारत के रूप में देखना चाहते हैं, आत्मनिर्भर भारत के रूप में देखना चाहते हैं। आज बहुत बड़ी संख्या में बेटे और बेटियों ने यहाँ डिग्रियां प्राप्त की हैं। मैं उनके भावी जीवन की बहुत मंगल कामना करता हूं और आज देश पुनः प्रगति, उन्नति, विकास की ओर बढ़ने की अंगड़ाई ले रहा है। उसमें सारे युवा बेटे बेटियां सहयोगी बने।
આ પ્રસંગે શિક્ષણમંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ કહ્યું કે શિક્ષણનો વ્યાપ સતત વધે જેથી વિકાસની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવાનું સરકારનું લક્ષ્ય છે. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત થયેલા ખેડૂતો માટે સરકારે રાહત પેકેજ જાહેર કરતા રાજ્યભરના ખેડૂતોએ સરકારના આ નિર્ણયને આવકાર્યો છે. છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવાએ સરકારના નિર્ણયને આવકારતા આભાર માન્યો છે. બોટાદના ખેડૂતોએ આ પેકેજને રાહત સમાન ગણાવ્યું. બોટાદ માર્કેટિંગ યાર્ડના અધ્યક્ષ મનહર માતરિયાએ સરકારના નિર્ણયને આવકારતા પ્રતિક્રિયા આપી.
રાજ્ય સરકાર દ્વારા 10,000 કરોડ રૂપિયાની જે ફાળવણી કરવામાં આવી છે, તે 2 હેક્ટર જે લોકો જમીન ધારણ કરતા હોય છે એવા લોકોને 44,000 જેવી રકમ અને 1 હેક્ટર જમીન ધારણ કરતા હોય છે એવા લોકોને 22,000 રૂપિયા જેવી રકમ મળશે. આ રકમ મળવાના કારણે ખેડૂતોને સારો એવો ટેકો મળશે. કુદરતી આફતમાંથી બહાર નીકળવા માટે જે સરકારે પ્રયત્ન કર્યો છે, માનનીય ભૂપેન્દ્રભાઈ અને માનનીય જીતુભાઈને હું અભિનંદન આપું છું.
કચ્છના ખેડૂતો તથા દૂધ ઉત્પાદકો વતી સરહદ ડેરીના અધ્યક્ષ વલમજી હુંબલે સરકારનો આભાર માન્યો. જ્યારે બનાસકાંઠાના વાસણા, જગાણા તેમજ દાંતીવાડા તાલુકાના રાણોલ ગામના ખેડૂતોએ આ સહાયથી મોટું બળ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. અરવલ્લીના ખેડૂતોએ પણ સરકારનો આભાર માન્યો છે. gujarat રાજ્ય આદિવાસી સમુદાયના સ્વાસ્થ્ય માટે જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનારું દેશનું પહેલું રાજ્ય બન્યું છે. સત્તાવાર યાદી મુજબ આદિવાસી સમુદાયના આનુવંશિક રોગની પરખ થવાથી રાહત દરે નિદાન પદ્ધતિનો વિકાસ થશે. સત્તાવાર યાદી મુજબ શરીરના કોષોની અંદર રહેલી આનુવંશિક સામગ્રીને જીનોમ કહેવાય છે. કોષની અંદર જનીનનું ચોક્કસ સ્થાન અને તેની રચનાને સમજવા જીનોમ સિક્વન્સિંગ કરાય છે. તે જીનોમમાં થતા ફેરફાર અંગે જણાવે છે. ત્યારે સરકારના પ્રોજેક્ટ હેઠળ સંશોધકો 11 જિલ્લાના 31 આદિવાસી સમુદાયમાંથી ડીએનએ નમૂના એકત્ર કરીને વિગત તૈયાર કરશે. તે આનુવંશિક રોગના નિદાન અને સારવારને સુધારવામાં મદદ કરશે. રાજ્ય સરકારે આદિવાસી વસ્તી માટે રેફરન્સ જીનોમ ડેટાબેઝનું નિર્માણ પ્રોજેક્ટને મંજૂરી આપી હતી. હાલ ભારત સરકારના બાયોટેકનોલોજી વિભાગના જીનોમ ઇન્ડિયા પ્રોજેક્ટના સહકારથી આ પ્રોજેક્ટ હાથ ધરાઈ રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો.
પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીના જન્મદિવસ નિમિત્તે આયુષ મંત્ર જાપ મહાપૂજા કરવામાં આવી. સોમનાથ મહાદેવને વિશેષ શૃંગાર સાથે દીપમાલા અર્પણ કરાશે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં નગરપાલિકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલા ઉમેદવારોએ વિજય રેલી યોજી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ મહેશ અગરિયાએ ચૂંટાયેલા સભ્યોને શુભેચ્છાઓ પાઠવી.
इस जीत का श्रेय मैं हमारे भारतीय जनता पार्टी के कार्यकर्ता को देना चाहता हूं। हम बता सकते लोगों तो विकास की जीत हुई है। हमारे माननीय प्रधानमंत्री जी द्वारा जो हमें दायित्व दिया था, उस जीत उसका हमें आज फल मिला है। जो यहाँ पे विकास हुआ है, उस विकास के आज लोगों ने वोट दे के मोहर लगाई है कि जो 2024 में लोग गुमराह हुए थे, 2025 में फिर से एक बार लोगों ने भारतीय जनता पार्टी पे ही विश्वास किया है।
ભરૂચમાં ટ્રેલર અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થતાં બે શ્રમિકના મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ વાહિદ મસદ્દી જણાવે છે કે આમોદ તાલુકાના નજીકના માતર ગામમાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર આજે સવારે આ અકસ્માત થયો હતો, જેમાં બે શ્રમિકના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. રાજ્યમાં આગામી 26 ફેબ્રુઆરી 2026થી ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે પરીક્ષા માટેનું સમયપત્રક જાહેર કર્યું છે. તે મુજબ ધોરણ 10 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી 16 માર્ચ સુધી તથા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા 26 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી યોજાશે. ધોરણ 10ની પરીક્ષાનો સમય સવારે 10થી બપોરે 1:15 વાગ્યા સુધી યોજાશે, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા બપોરે 3થી સાંજે 6:30 વાગ્યા સુધી થશે. ગયા વર્ષની જેમ આ વર્ષે પરીક્ષા 10 દિવસ વહેલી શરૂ થશે. પરીક્ષાનો કાર્યક્રમ બોર્ડની વેબસાઇટ www.gseb.org પર પણ મૂકવામાં આવ્યો છે. અમરેલીના ખેલાડી ડોક્ટર માલવિકા જોશીએ 70 વર્ષથી રાજ્ય સ્તરની ત્રણ સ્પર્ધામાં ત્રણ સુવર્ણ ચંદ્રક જીત્યા છે. મળતી માહિતી મુજબ સાવરકુંડલાના નિવૃત્ત પ્રાધ્યાપક ડોક્ટર માલવિકા જોશીએ સાપુતારા ખાતે આ મહિને યોજાયેલી 10મી ગુજરાત રાજ્ય માસ્ટર ખેલકૂદ ચેમ્પિયનશીપમાં આ સિદ્ધિ મેળવી છે. તેમણે 70થી વધુ વયજૂથમાં ભાગ લઈ ગોળાફેંક, ચક્રફેંક અને હેમર થ્રો જેવી સ્પર્ધામાં પ્રથમ આવીને ત્રણ સુવર્ણ ચંદ્રક મેળવ્યા છે. ડોક્ટર જોશી સાવરકુંડલાના વીડી ઘેલાણી મહિલા મહાવિદ્યાલયમાં પ્રાધ્યાપક તરીકે સેવા આપી નિવૃત્ત થયા છે. વયની મર્યાદાને પડકાર આપતા તેમણે મેળવેલી આ સિદ્ધિ દરેક માટે પ્રેરણાદાયી છે. રાજ્યમાં ગુજરાત સમાન પ્રવેશ પરીક્ષા એટલે કે ગુજકેટની પરીક્ષા આગામી 29 માર્ચ 2026ના રોજ લેવાશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સત્તાવાર યાદી મુજબ ડિગ્રી એન્જિનિયરિંગ, ડિગ્રી કે ડિપ્લોમા ફાર્મસી અભ્યાસક્રમમાં પ્રવેશ માટે વિજ્ઞાન પ્રવાહના ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ એબીના વિદ્યાર્થીઓની ગુજકેટની પરીક્ષા સવારે 10 વાગ્યાથી બપોરે 4 વાગ્યા સુધી જિલ્લા કક્ષાના કેન્દ્ર ખાતે યોજાશે.
નર્મદામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે ભારત પર્વની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી થઈ રહી છે, જ્યાં ગઈકાલે સાંજે રાજસ્થાનના મુખ્યમંત્રી ડોક્ટર ભજનલાલ શર્મા અને રાજ્યના કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે શ્રી શર્માએ દેશને એકતાના સૂત્રમાં બાંધીને અખંડ ભારતના નિર્માણનું મહાન કામ કરનારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને વંદન કર્યા. સરદાર પટેલનો દેશપ્રેમ અને રાષ્ટ્ર નિર્માણની તેમની પ્રેરણા આગામી પેઢીઓને પ્રેરિત કરે છે તેમ પણ શ્રી શર્માએ ઉમેર્યું.
आज हम भारत के लौह पुरुष को याद कर रहे हैं। जिस प्रकार सरदार पटेल ने अपने कार्यों से भारत को एक करने का काम किया, वे हमारे लिए आज भी उतनी ही प्रासंगिक जितनी आजादी के बाद थी। उनका त्याग, उनकी देशभक्ति, उनका दृढ़ संकल्प आज भी हमें प्रेरणा देता है और आने वाली पीढ़ियों को भी प्रेरित करता रहेगा। भारत पर्व केवल एक उत्सव नहीं है, ये हमारी सांस्कृतिक विरासत, हमारी विविधता और हमारी एकता का पर्व है।
રાષ્ટ્રીય ગીત વંદે માતરમની રચનાને 150 વર્ષની ઉજવણી નિમિત્તે વિવિધ જિલ્લામાં કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જામનગર જિલ્લામાં કેબિનેટ અને પ્રભારી મંત્રી અર્જુન મોઢવાડિયાની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે બેઠક યોજાઈ, જેમાં જિલ્લાના વિકાસલક્ષી અને વહીવટી કામગીરીની સમીક્ષા કરાઈ. કચ્છના રમતવીર રાજભાઈએ મહાન કવિ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચિત વંદે માતરમને દેશની રાષ્ટ્રીય એકતાનો પ્રેરણા સ્ત્રોત ગણાવ્યો. ભચાઉમાં તાલુકા આરોગ્ય કચેરી ખાતે વંદે માતરમનું સમૂહગાન તથા સ્વદેશી શપથ કાર્યક્રમ યોજાયો. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી જનજાતીય ગૌરવ યાત્રા આજે નવસારીના ચીખલીમાંથી આગળ વધીને વાંસદા તાલુકાના ભીનાર ગામે પહોંચી, જ્યાં વલસાડના સાંસદ ધવલ પટેલ અને રાજ્યના રમતગમત મંત્રી ડોક્ટર જયરામ ગામિત સહિત અનેક મહાનુભાવોએ યાત્રાનું સ્વાગત કર્યું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને સુરેન્દ્રનગર જિલ્લા વડા મથકને રાજ્યના શ્રેષ્ઠ અગ્નિશમન દળ મથકનો પુરસ્કાર એનાયત કર્યો. Ahmedabad ખાતે સેફ ઇન્ડિયા બ્રેવરી એવોર્ડ્સ 2025 સમારોહ યોજાયો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ 200 કરોડ રૂપિયાથી વધુના સાયબર ગુનાનો પર્દાફાશ કરનારી રાજ્ય સાયબર સેન્ટર ઓફ એક્સલન્સની પ્રશંસા કરી. રાજ્યના ખેડૂતોએ સરકારે જાહેર કરેલા રાહત પેકેજના નિર્ણયને આવકાર્યો. આદિવાસી સમુદાયના સ્વાસ્થ્ય માટે જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરનારું gujarat દેશનું પહેલું રાજ્ય બન્યું. રાજ્યમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા આગામી 26 ફેબ્રુઆરીથી શરૂ થશે. gujarat બોર્ડે સમયપત્રક જાહેર કર્યું. અને અમરેલીના ખેલાડી ડોક્ટર માલવિકા જોશીએ સાપુતારામાં યોજાયેલી રાજ્ય માસ્ટર ખેલકૂદ ચેમ્પિયનશીપમાં 3 સુવર્ણચંદ્રક જીત્યા. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.